સુરતમાં થોડા દિવસ પહેલા અખાદ્ય પનીરનો જથ્થો મળી આવ્યો હતો. ગઈકાલે પણ વલસાડથી સુરતમાં પાંડેસરા અને ઉધના વિસ્તારમાં વેચવા માટે અખાદ્ય પનીરનો જથ્થો આરોગ્ય વિભાગના હાથે લાગ્યો હતો. ત્યારબાદ તેના સેમ્પલિંગ માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ભેળસેળયુક્ત ઘી ઝડપાયું છે. સુરતના પાંડેસરા અને ઉધના વિસ્તારમાં વેચવા માટે અખાદ્ય પનીરનો જથ્થો આરોગ્ય વિભાગના હાથે લાગ્યો હતો. ત્યારબાદ તેના સેમ્પલિંગ માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ભેળસેળયુક્ત ઘી ઝડપાયું છે. રાંદેર પોલીસે ભેળસેળયુક્ત ઘીના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. પોલીસે શંકાસ્પદ ઘીના ડબ્બા સહિત કુલ 29,630 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને આ મામલે આગળની તપાસ હાથ ધરી છે. આ ઘી જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે આ શખ્સ સોયાબીન તેલ, હળદર, ડાલડા ઘી અને કેમિકલનો ઉપયોગ કરીને શુદ્ધ ઘી જેવું દેખાય તેવું ઘી તૈયાર કરતો હતો. સુરતમાં રાંદેર વિસ્તારમાં આવેલા ગોગા ચોક સાઈનાથ સોસાયટીમાં એક શખ્સ ભેળસેળયુક્ત ઘી બનાવી વેચાણ કરતો હોવાની માહિતીને લઈને પોલીસે ત્યાં દરોડો પાડ્યો હતો. અહીંથી પોલીસે રાજેશ હરગોવનભાઈ પટેલને ઝડપી પાડ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.